લોકો કે ખેડૂતોનો કોઈ નથી, તાત થઈને ખેડૂતનો ખેડૂત તાત છે,
કોઈ વાપરતું જ નથી.
હા,
ખેડૂત બધી મજૂરી કરે છે, ખેડૂત બધું જે છે પકવીને જે છે, તો ખેડૂતોના ભાવે નથી આવતા. હવે આજે મગફળી પાકી, હા
અહીં આ પાક વીમોય નહીં ને,
ના
નથી
પાક વીમો
ના
નથી.
સાહેબ, એક રૂપિયો એમને મળવાનો નથી. કેમ કે બીજાને તો પાક ધોવાણ મળશે અને આ લોકોને એમ કીધું હોય કે તમારે પાક ધોવાણ નહીં મળે, તમે વાવ્યું જ નથી, શું મળે? સર્વે જ નહીં કર્યું.
અરે પણ વાયાની મોગીલાલ મત કરો, મામલતદાર કલેક્ટર ભારી બાજરી સો બોરી પડી છે અને નદી લઈ જાય અને મામલતદાર ફોટા પાડે, પછી કે સરકારને ખબર નથી.
તણાઈ બધી હવે પેલી પોણી આવી ને એમાં તણાણી.
તોય નથી.
ના ના, સરકારને ખબર નથી.
તો ફાયદા થાય.
પાક વાવેલો હોય સાહેબ, પાણી નીકળે એટલે પાક તો ધોવાઈ જાય.
રૂબરૂ
સર્વે કરવા વાળા આવે કે
સાહેબ,
રૂબરૂ સાહેબ, રૂબરૂ
પાક તો છે જ નહીં.
ઉનાળુ પાક નો નાશ થયો એમનો, ઉનાળુ.
ઉનાળુ બાજરી
સાહેબ,
પાણીમાં ઉભા ઉભા ફોટા નહીં પડાયા કરે. તલાટી, મામલતદાર, ગ્રામ સેવક બધાને બોલાવીને, કેમ કે નદી પહેલા આ લોકોને જાહેરાત કરી ત્રણ કલાક પહેલા તો નદી આવે એટલે અમને ખબર પડી જાય, એટલે અમે રજૂઆત કરી.
હમ હમ હા,
ખરા હાજર હાજર
એ એ હાજર હતા તોય ફોટા પાડ્યા, વિડીયો કાઢ્યા, તોય કશું ના.
હાજરીમાં મામલતદાર છું ખુદ અને પ્રોત્સાહન બે, અને
બાપુ
એ તો બહુ ખોટું
હાજરીમાં ફોટા પડાય.
બાપુ તમે એટલા મોટા આગેવાન, તમને ન હોભળતા હોય, બીજાને સામાન્ય માણસને તો
કહેવાય.
બીજાનો કોણ?
હોભળવાનો સવાલ જ નથી. હા, બીજાને હોભળે.
મારું કહેવાનું એ છે મામા મંગલાલ, બધી બધી આ કુંભાજી છે ને, એટલે અમારો વારો નથી, અમે ટોકા પડાવ, અમારે વોટ નથી,
એ વાત સાચી, પણ તોય આગેવાનથી ડરે, આગેવાનથી
હા, એટલે જ અમે
ફૂલ વાત નીકળે અમે પોકી વાળા બધી, પણ અમારે શેમાં નથી ડરતા, વોટથી ડરે.
સરકાર ડરે. હા, એટલે ડરતા નથી, વોટથી ડરે.
એટલા મૂળ છે ને, આ બધા નાત જાતમાંથી બહાર આવીને ખેડૂત બની જાય ને તો જ
હા,
હા, તો નીકળે બધાને ખેડૂત એક જ થવું.
આ બધાનો રસ્તો થાય. આ સરકાર ચૂંટણી આવે તો બધા નાતમાં,
બસ
હા, બસ
જાતમાં, ધર્મમાં
આ
એમાં બધા વેચાઈ જાય.
લાવી દે.
આ નડી જાય છે ને તો અમારી રજૂઆત હોબળે છે.
હા,
તો રજૂઆત તમારી હોબળતા પહેલા પંદર વર્ષ પહેલા અમારી ખૂબ હોબળતા, પણ
પણ આપણા વાળા
કઈ રીતના આગેવાન છે?
પંદર વર્ષ કે અમારી
આપણા વાળા રાજસ્થાન જેવું કરતા હોય, પાંચ પાંચ
સરપંચ અગિયાર વર્ષે કોઈ વાપરતું નહીં.
પંદર
વર્ષે સરકાર બદલી નાખતા હોય તો બધા બીતા રહે.
બસ.
રાજસ્થાનમાં કેવા બીતા રહે, તો દર પાંચ વર્ષે બદલી
બીજા એક વખતે
પણ બાપુ.
કાઢે. જન આક્રોશ યાત્રાનો બીજો દિવસ છે ને આજે સવારે વહેલી સવારે આ ડુવા ગામના ખેડૂતો સાથે અહીંયા ઊભા છે. અને જે રેલ નદી છેક રાજસ્થાનથી આવે અને ત્યાંથી ધાનેરા થઈ, રાહ થઈ, વાવ ને થરાદ થઈને છેક રણ સુધી આ નદી જાય છે. અને ધાનેરાથી જે રીતે ચાર ફાટિયામાં નદીનું વહેણ આવે અને એના કારણે દર વખત ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ જાય છે, આખી જમીનનું ધોવાણ થઈ જાય છે. હમણાં જ ખેડૂતોએ કીધું કે આ એક જ વર્ષમાં પાંચ વખત રેલ આવી અને પાંચ વખત જમીનો ધોવાઈ. અહીંયા આપણા ભાઈ છે, એમનું ખેતર આ જ છે. એ ખેતરમાં એમનો આખો બોર હતો, એ બધો જ પાણીમાં ઢસડાઈ ગયો. આખી જમીનો ધોવાય છે, આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ કોઈ કોઝવેની વ્યવસ્થા નહીં હોવાને કારણે વારંવાર પાણી આવવાથી રસ્તા બંધ થઈ જાય છે. બાળકો સ્કૂલે ના જઈ શકે, ડેરીએ દૂધ આપવા ના જઈ શકે, કોઈ કામ ના થઈ શકે.
અને તેમ છતાં સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. અને આ એક વખતનો પ્રશ્ન નથી, દર વખત આવું થાય. તેમ છતાં બહેરી સરકારના કાન સુધી આ ખેડૂતોની વાત પહોંચતી નથી. ત્યારે આ જનાક્રોશ જે ખેડૂતોનો છે એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ અભિયાન ઉપાડ્યું છે. અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, એક તરફ ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે વડાપ્રધાનને રાત્રે ઊંઘ નથી આવતી, અને બીજી બાજુ આ ખેડૂતો ચોધાર આંસુએ રડતા હોય, દર વર્ષે એનો ઊભો પાક બરબાદ થતો હોય, એની જમીન ધોવાઈ જતી હોય, તેમ છતાં આજ દિન સુધી હજુ નથી આપ્યું ને કોઈ વળતર, આજ દિન સુધી એક રૂપિયાનું પણ વળતર આપવામાં નથી આવતું. હમણાં પણ જ્યારે સહાય પેકેજની જાહેરાત પછી પણ જ્યારે સર્વે કરવા કોઈ આવે તો એમ કહે છે કે અહીંયા કોઈ પાક જ નહોતો, તો જમીન જ ધોવાઈ જાય, ખેડૂતની આવકનું કોઈ સાધન જ ના રહે, અને તેમ છતાં સરકાર આવું ઓરમાયું વર્તન ખેડૂતો સાથે કરે છે. હવે નહીં ચાલે. ખેડૂતો જાગૃત થયા છે, બોલતા થયા છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પણ આ ડુવા અને આખા ચારેય તાલુકાના ધાનેરા, રા, વાવ ને થરાદ લગભગ એક હજાર કરતા વધારે છે ને, એક હજારથી એક હજાર કરતા વધારે ખેડૂતોને દર વખત નુકસાન થાય છે, એનો અવાજ બનવાનું કામ કરીશું અને વિધાનસભામાં પણ લઈ જઈશું અને સરકાર સામે જે લડત લડવાની હશે ખેડૂતોને સાથે રાખીને લડીશું.